વાત જે ભાવેશભાઈ વિશે અહીંથી હું મારી વાત શરૂ કરું એ પહેલાં જ મારે કહેવી છે, એ એવી છે કે અત્યંત પર્ટિક્યુલર, ઝીણી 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 વિગતો એમણે મારી સાથે ડિસ્કસ કરી છે. તમે કેટલા વાગે પહોંચશો, ક્યાં પહોંચશો, શું બોલશો, આટલા મુદ્દા આવરી લેવાના છે, આટલું કામ છે. મને એવું લાગે કે આયોજન છે ને, સવજીભાઈ પણ આવું જ આયોજન કરે. જ્યારે પણ એમની સાથે વાત થાય તો ઝીણી ઝીણી, આટલા લોકો સ્ટેજ પર હશે, તમે આટલા વાગે પહોંચશો, આમ અમે રાખ્યું છે, આના પછી આ, આના પછી આ. તો મને એવું સમજાય છે કે જેની પાસે પરફેક્ટ આયોજન છે ને, એવા લોકો જ હવે સમાજમાં ક્યાંક કશુંક કરી શકશે. કારણ કે આપણે બધા એટલા હેફેઝાર્ડ થઈ ગયા છે, થઈ જશે, કરી લઈશું, પહોંચી જઈશું. પછી આપણી પાસે અદ્ભુત બહાના છે, ટ્રાફિક બહુ હતો, ઘેરથી નીકળ્યા પણ રસ્તામાં આમ ફસાઈ ગયા.